અરવલ્લી જિલ્લાની ભિલોડાની આરજે તન્ના પ્રેરણા સ્કૂલમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરતા 17 વર્ષીય વિદ્યાર્થી દીપક ગુણાવતનો શનિવારે ઇન્દ્રાસી જળાશયમાંથી મૃતદેહ મળી આવ્યા બાદ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો અને સમાજના લોકોમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. જેના પગલે સોમવારે મોટી સંખ્યામાં સ્કૂલના વિદ્યાર્થી ભાઈ બહેનોને ભિલોડામાં વિશાળ રેલી કાઢી અને વિદ્યાર્થીઓના મોત અંગે પોલીસ સ્ટેશન પહોંચી ન્યાયની માંગણી કરી હતી. ત્યારે આજે સતત બીજા દિવસે પણ વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો હતો. બીજા દિવસે પણ વિદ્યાર્થીઓ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા. જ્યારે મવ સ્કૂલ અને આર્ય વિદ્યાલય અને ભિલોડા કન્યા વિદ્યાલય સહિત 4 શાળાના વિદ્યાર્થીઓ પ્રદર્શનમાં જોડાયા હતા. વિદ્યાર્થીઓએ ભિલોડા ઈડર શામળાજી હાઈવે ચક્કાજામ કર્યો હતો. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રોડ ઉપર બેસી વિરોધ દર્શાવ્યો હતો અને ટોર્ચર કરનાર શિક્ષક સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી.
વિદ્યાર્થી ભિલોડા ગામ આરજે તન્ના પ્રેરણા સ્કૂલ અને અમારા દીપકભાઈનું મૃત થયું છે તે શિક્ષણના કારણે થયું છે. કોઈ અમારું સાંભળતા નથી, પોલીસ પણ સાંભળતી નથી. જેથી અમને જલ્દી ન્યાય મળે, જલ્દી વિનંતી કરવા માંગુ છું કે વિદ્યાર્થીઓનું ભણતર ના બગડે તે માટે અમને જલ્દી ન્યાય મળે. પોલીસવાળા પણ સાંભળતા નથી અમારું અને અમારી અડધી સ્કૂલની છોકરીઓને ગેટના અંદર પૂરી નાખી, તેમને પણ બહાર નહીં નીકળવા દેતા શિક્ષણ.